Vadodara શહેરમાં વિવિધ સામાજિક તેમજ ધાર્મિક સંસ્થાઓ દ્વારા સેવા લક્ષ્ય કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. વડોદરા શહેરમાં આવેલ માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 7 વર્ષથી વિવિધ સેવાકીય કાર્યક્રમો ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે કરવામાં આવતા હોય છે. 365 દિવસ ભોજનની વ્યવસ્થા આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાય છે. ત્યારે આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે અને ટ્રસ્ટના પ્રાઇમ મેમ્બર ગુલસાહેબ માખીજાનીના જન્મદિવસ નિમિત્તે કાર્યકર્તાઓ, મેમ્બરો તેમજ અન્ય લોકોને સુંદર મજાનું ભોજન પીરસવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટનું સંચાલન કરતા જગદીશભાઈના મતે સમાજ સેવાથી મોટી કોઈ વસ્તુ નથી અને સમાજ સેવા એ જ પ્રભુ સેવા છે અને આ હેતુસર માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 365 દિવસ સેવાકીય કાર્યક્રમો કરાય છે.
બેન, આજ ખાસ પધાર્યા છો માખીજાનીમાં, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, એમનો જન્મદિવસ હોય અને સમગ્ર દેશમાં જેવી રીતે 140 કરોડ જનતાને મોદી સાહેબ પોતાનો પરિવાર માને છે ને, તેવી જ રીતે 140 કરોડ જનતા માટે પણ આજે પોતાના પરિવારના શીર્ષસ્થ પોતાના વડીલની જે સવારે આપણે આંખ ખોલીને ઉઠીને આંખ ખોલીએ ત્યાંથી લઈ અને પાછા રાત્રે સુવા જઈએ ત્યાં સુધીની દરેકે દરેક વસ્તુ છેક છેવાડાના વ્યક્તિને એની જિંદગી માટે બધી સરળતા અને સુગમતા રહે માટેના આયોજન અને જેને દુનિયાના બીજા દેશોએ પણ વિશ્વ નેતાનું બિરુદ આપ્યું હોય તેવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ અને મારા વોર્ડમાં સંગમ પાસે આવેલ માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ કે જ્યાં રોજ લગભગ 500 જેટલા લોકોને જમવાનું રોજે રોજ વિનામૂલ્યે આપવામાં આવે છે. ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર આ સેવા આપવામાં આવી રહી છે. ત્યારે આજે આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. તો સાથે સાથે આ સંસ્થાના અગ્રણી એવા ગુલભાઈ માખીજાનીની પણ જન્મદિવસ છે, એમને પણ શુભેચ્છાઓ પાઠવી. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને તેમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલા અને આ ટ્રસ્ટ દ્વારા રોજે રોજ જેમને સારું, તાજું અને સ્વાસ્થ્યપૂર્ણ આહાર જમવા મળે છે, આ બધા દ્વારા આજ રોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એમના સ્વાસ્થ્ય સારું રહે અને ઈશ્વર હંમેશા તેમને પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે એવી પ્રાર્થના આ બધા જ લોકોએ કરી છે. હું સૌને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
જય ઝૂલેલાલ. આજે આપણા વડાપ્રધાન શ્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે અને સાથે સાથે માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રાઇમ મેમ્બર ગુલ માખીજાણીનો બી જન્મદિવસ છે. એ નિમિત્તે આજે અમે માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટમાં જન્મદિવસની ઉજવણી કરી અને જનસેવા કરી. આ માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટથી જનસેવા 365 દિવસ કરવામાં આવે છે. નિઃશુલ્ક ભોજન સેવા છે. દરેક જણ એનો લાભ લઈ શકે છે. જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ.
આજે ખાસ કરીને ભોજન જમાડવામાં આવ્યું, ખાસ ભોજન જમાડવામાં.
હા, આજે સ્પેશિયલ ભોજનમાં છે ખીર છે, શીરો છે, મીઠાઈ છે, ચોકલેટ છે, કેક છે અને વડાપ્રધાનને બધાઈના ગીતો ગાઈને એમનો ઉત્સવ અને જન્મદિવસનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. નરેન્દ્ર મોદી જુગ જુગ જીઓ, નરેન્દ્ર મોદી સાહેબજી. ધન્યવાદ. જશોદા શર્મા.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.